નાની નાની રહેવો તમને એમ તો થાય કપામાં છે, આ તો બે દી હાટો આવ્યા. બપોર ભાઈ મહેનત જ ન કરે, તડકાને કોણ મહેનત કરે?
હા, જો કેવો દાંત કાઢે.
મામીને એમ ન થાય, લે હું આજે આવીને તો વીઆઈ ગયા એમ ન થાય. પછી તમારે કામ કરવાનું છે એમ તો કઈ ને જ્યાં સુધીના કામ પૂરું થાય ને ત્યાં સુધી એમ ન કહેતા હાલો ઘેરે ભાગવું એમ.
હા, Bye bye.
Bye bye.
Hello YouTube family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને બસ જો સવારમાં મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા અને ઊભા થઈ ગયા છે. અને જો અહીંયા તો રસોઈ બનવા મળી
બનાવવી પડે ને તો અત્યારમાં જ હોય ને,
અત્યારમાં. હા,
ન બનાવે અત્યારમાં
8 વાગ્યા આવે, અત્યારે થોડી રસોઈ હોય, અત્યારે બની જ આવી જ હવે.
તે 8 વાગે, 8 વાગે તે ખાવાનું હોય.
8 વાગે ખાવાનું હોય.
હા,
હા, તો અમારે હા
8 વાગે ખાવાનું હોય, પછી 8 વાગે નિરાંતે બનાવી ને આપણે શું કામ હોય?
હા એ વાત, હા એ વાત હાચી.
સાચી વાત ને?
કઈ કામ તો હોય નહીં.
હા, કઈ કામ તો ન હોય તો નિરાંતે રોટલા ને શાક ને કરીને ખાઈ ની.
હા, બસ એવું છે. તો જો અહીંયા રસોઈ બનવા મળી છે.
એવું જ હોય ને.
અત્યારે અમારે સવારમાં વહેલા નીકળવાનું છે. કાલ આવવાની તમને ખબર જ છે, કાલનો બ્લોગ જોયો છે એટલે તમે કા હા ખબર હે ને.
હા, ખબર છે. હા, મને તો ખબર છે.
અહીંયા જો બેન ને અવિનાશભાઈને રમાડે છે, હિસકો નાખે છે. સુઈ ગયેલો છે એવું છે?
હા, શાંતિભાઈ પુરાઈ દીધો.
હા, હે શાંતિ પૂરે દીધા એવું છે એમ ને. તો જો હવે સવારમાં થોડું થોડું ખાઈ લઈ પેલા, બની જાય કે પછી પછી કંઈક આગળનો પ્લાન વિચારી હું હે હું નહીં એમ.
હું પ્લાન કરવાનું છે આગળમાં?
હે, કાંઈ નહીં, નહીં ખબર નહીં તને?
આગળ હું પ્લાન કરવાનું છે? કઈ નહીં,
હે ખબર હે?
મને તો ખબર છે ને.
હા, શું હે?
ખબર જ હોય ને. કપામાં જવાનું છે ઈ છે નહીં.
હા હા, અમારે ભાઈ ભાગવાનું છે કપામાં, ખબર હશે તમને બધાને. ખોટો થોડાક દેહાટો આવ્યા, જવાનું નહોતું પણ શું કરવું, જવું પડશે હવે.
હા, આવવાનું નહોતું તમારે થોડા થોડા હાટું.
હા, ન આવ્યો તો સારું હતું.
હા, નાની નાની રહેવો તમને એમ તો થાય કપામાં છે, આ તો બે દી હાટો આવ્યા ને પાછા વ્યા રાખો.
8 દી છે અહીંયા, 2 દી.
તો પણ અમને તો લાગે ને બે દી એમ.
હા, તમને 2 દી લાગે એ વાત સાચી. તો ભાઈ જો આવું છે, હંધા એમ જ કે કાલનો વિડીયો તમે જોયો એમ બધા એમ જ કહેતા છે કે ખોટા થોડાક દિવસ હાટું હું લેવા આવ્યા એમ. તો બસ જો ભાઈ અત્યારે પરિસ્થિતિ થોડીક ખરાબ છે, કામ કરવું પડે, હીરામાં મંદી છે, તો શું કરવું કહો તમે જ કહો, કોમેન્ટ કરીને ખાસ કરીને કહે તો શું કરવું, કામ કરવા જવું પડે કે ન જવું પડે એમ?
હું કીધું આગું તમને કામ કરવા જવું પડે તો હીરા મંદિર છે એટલે જવું પડે ને.
હમ જવું પડે. હા, એ વાત સાચી, જવું જ પડે એવું છે ભાઈ.
હા,
બધાને જો હવે રસોઈ બની જાય પછી મસ્ત મસ્ત જમી લઈને પછી જોઈએ, વિચારીએ.
જમી લઈએ.
તો ફેમિલી જો સવાર સવારમાં હવે અત્યારે ખાઈ ખા જમી લઈએ. જમીન પછી અમારે જવાનું છે કપામાં. કી ગામ જવાનું છે એ તમને બધું ના જઈને પછી ગઈ, કેમ કે મને હજી બરોબર પાકી ખબર નથી, નકર તો કહી દે તમને બધાને. કારણ કે અમારે અહીંથી જવાનું છે મોવા, મોવાથી 15 કિલોમીટર છે, એટલે અહીં ઓરું જ છે, બહુ આઘું છે નહીં જવાનું. અહીં થોડુંક ઓરું છે, ત્યાં જવાનું છે. તો બસ ખાઈને પછી નીકળી. જો રૂપાએ મસ્ત મસ્ત ગરમા ગરમ રોટલા બનાવી નાખ્યા, તમને ખબર છે. જો રોટલા, શાક અને સાય આપે હવે કાં.
હા, સાહેબ આપી દો.
હા.
તો ભૂખું થોડું જવાય,
હા, એ વાત સાચી.
ખાઈને પછી જવાય ને.
હા, ખાઈને પછી જ જવાય ને, ભૂખો આમથી થોડું જવાય, ખાઈને પછી ન જાય.
હા, એમ તો કહું ના દઈને કાં ખાવા જાવ તરત ને તરત.
એ તો વાત છે.
હા
તો સાય આપે છે અને રોટલા ગરમા ગરમ, ભાઈ મજા આવે અત્યારમાં જમવાની. ગરમા ગરમ હોય બધું, અત્યારમાં હોય ગરમા ગરમ. પછી બપોરે એમાં તો અમારે ટાઢું જ ખાવાનું હોય, અમારે ક્યારે અહીંયા ગરમ રોટલા ને એવું ન બનાવે. હા, અત્યારે બનાવવાનું હોય સવારમાં કે નહીં?
હા, હવાનું હોય પછી જા, સવારે બપોરે ખાઈ લેવાનું.
હા, બપોરે એના એ રોટલા અને એનું શાક.
હા, એ નીતિ. હા, એ ની શાક બપોર પછી મહેનત જ ન કરે, તડકાને કોણ મહેનત કરે?
હા, એ વાત આવે.
સાચી વાત ને? એટલે હાલો બેસી જાવ, હું બળી દેવા.
હા. હા, તો જો હું જમવા બેસી ગયો ને ઓલા તો હજી આમ ત્યાં વાડીમાં છે, કાં હોય કોને ખબર છે.
હાલો.
તો હવે આપણે જમી લઈએ. તો ફાઇનલી જો હવે જમીને ઘડીક વાર બેઠા ને હવે અવિનાશભાઈને રમાડીએ. કાં આવ આવ આવ.
એટલે બહુ મસ્ત રમાડતા આવડે હું
હે,
છોકરાને બહુ મસ્ત રમાડતા આવડે.
તે આવડે જ ને તને એક નથી આવડતું છે, અમને નહીં આવડતું હોય.
હું તો મને એટલે જ આવડે.
હા, તો કેવો દાંત કાઢે તો. આવ, કેવો દાંત કાઢે તો. તો જો ઘડીક વાર એને રમાડ્યું ને પછી હવે થોડીક વાર રહીને પછી અમે નીકળવા છે. રઘુભાઈ એમ જલા છે અને બસ.
હું અહીં વારું છું, હું વારું
હે હા, વાહ. એ ખાધું તે હવે હંધું પીડ્યું હોય તે વાળવાનું ને એવું કામ કરે છે. ને આપણે હવે ઘડીક વાર ભાઈને રમાડીએ અને પછી નીકળીએ જવા માટે, કારણ કે બહુ મોડું થઈ જાય પાછું. બહુ આગું તો જવા નથી, પણ તોય ધીમે ધીમે હાલવા મળીએ એટલે તેને ભરું વહેલા પૂગી જાય ને એમ. તો પછી હવે નીકળશું ઘડીક ખમી. એ જો વાળે
વારું પડે ને.
એમ વાળવાનું, એમ વળાઈ ગયું ઘડીક વારમાં.
તે કઈ હારું હારું ન વારું હોય.
હા, સારું સારું, ન વાળવાનું જો આમ હે ભાઈ. તો હવે ભાઈને ઘડીક વાર રમાડીએ, છેલ્લી વાર રમાડવાની હે, પછી પાછા કેદી રમાડવા આવ્યું કોને ખબર છે એમ. તો ઘડીક વાર રમાડી લો હવે. જો અવિનાશને લઈને લઈ કપા લેતો જાવ ને.
હા. હા, લેતા જઈ.
હા, એમાં ભલે અહીં રહી એકલી.
એને લેતા જઈ હારે.
તો અવિનાશ થોડો રે માર વિનાનો, માર વિનાનો કઈ ન રે, ન રે.
હે રેતી ને રેતી. ઓય ઓ બાબલુ બાબલુ
તાર જાવું હે? તાર જાવું?
અમે ને રહો તો ઓય ઓય ને રહું એને આપણે ભાગ્યા કેટલે ને રહું.
હા,
એટલે
તારે જાવું હે?
રિહાઈ ગઈ.
તાર પપ્પા ને જાવું?
રિહાઈ જતો, રિહાઈ જતો,
તારે જાવું હે? જાવું જાવું તારે?
રિહાઈ જઈ, રિહાઈ ગયો.
આવજો અવિનાશ, આવજો.
આવજો કીધી. હાલો અમારે હવે ભાગી અમે કે હાલો આપણે વિયા થઈ બધા. હાલો કપા, હાલો તું યાર, હાલ હાલ હાલો.
હાલો હાલો હાલો.
આવશે ને કબીન ખાલી ખોટું ખોટું કે હાલો હાલો
હા, ખટખટ કે.
હું તો હારે કહેતી હતી કે ના જા, 15 હાથ થોડો વાગ્યા હતા રાખીને કે 15 હાથ વી જાવ પણ પાછું.
હાલો હાલો. તો હવે ઘડીક વાર રમાડીએ ભાઈને, પછી નીકળીએ ધીમે ધીમે. મામી ગામમાં ગયેલા હે, જે આવ્યા નહીં તો ગામમાં વી આવે પછી.
હા, પછી રાતો.
હા પછી રાવ.
હા, પછી જાવ ને અભી ને મામીને એમ ન થાય, લે હું આજે આવીને તો વી ગયા એમ ન થાય.
હા હા નહીં એવું કાંઈ ન થાય હો, ન થાય હો.
થાય હો, થાય.
તો હવે અમે હે
હા, શું કહેતો થાય કે નહીં? હા
હા, થાય થાય.
ન થાય હોય એવું કાંઈ ન થાય.
થાય.
તો જો ભાઈ તમે અહીંયા રહો ઘેરે, અમે અત્યારે કામ કરીએ.
પછી તમારે કામ કરવાનું છે એમ તો કઈ ને
હા એને કાંઈ ન કરવાનું લે.
એની માને તો કરવું પડશે ને.
હા એને માને કરવું પડશે, એને ના કરવું કઈ હો.
હા
એ કેવું સાંભળે શાંતિ.
તો ફાઇનલી જવો હવે મારે ભાગવાનું છે ને બસ જઈએ હવે, કારણ કે 2:30-3 વાગવા આવી ગયા છે પણ હજી મામી આવ્યા નથી. તો મામીની વાટે ઘણી વાર બેઠા, પણ હવે જઈએ હવે અમે. હાલો.
હા, તે જાઓ હવે, જ્યાં સુધી કપા પૂરો થાય ને ત્યાં સુધી આવતા નહીં.
હા કેમ?
હવે થોડા તમને એમ ને થોડાક તમારે આવ્યા ને પાછા વી ગયા,
હા એ વાત સાચી.
જ્યાં સુધી કામ પૂરું થાય ને ત્યાં સુધી એમ ન કહેતા હાલો ઘેરે ભાગવું એમ.
હા હા એ હા હો.
આવવું હોય ને તો હજુ તો આવજો, નકર આવતા નહીં.
હમ <laughs> હા હો.
હો, પાછા કેવા દાંત કાઢે.
જો કે છે કે હવે કામ પૂરું થાય ને ત્યાં સુધી ન આવતા એમ. અને બસ જો ભાઈ અમારે જવું નહોતું, પણ હું હવે આમ તો ભાઈ અહીંયા ઘેરે કાંઈ છે નહીં, હીરામાં એટલી બધી મંદી છે એટલે કાંઈ વસ્તુ છે નહીં. તો બસ હવે ભાગી આવજો.
હા, આવજો.
ભાજી હવે તમે આવે
જો રો અમીર, આમ જો રો અમીર તમે ભાઈ ને
હે
એમ કે મારે આવું એમ કે
રો
એટલે અમે ભેગા તો ભાઈ એને સારું લાગતો અવિનાશ નથી, તો એ એમ કહે છે કે મારે આવવું છે એમ. તો લેતા રહીએ ને.
લેતા જાવ.
હે હાલે આવું આવું જો તો કેવા સાના મને થઈ જાય તે બધો. સારું હાલો આવજો,
હા, એમ કે આવજો,
બાય બાય.
Bye bye.
તો જો અમારી ગાડી અહીં પડી છે અને હવે બસ થોડીક વાર રહી નીકળીએ હવે. રઘુભાઈ હાલો હાલો બેન, હાલો તમારે આવવાનું છે બેન.
આવવાની.
બેન નહીં રહેવાનું છે તો મારે હાથ
હા રેવું,
મારે તો રહેવાની અહીંયા.
કાકા.
હા રેવું ભાઈ, હા રો.
રહેવાનું હતું ને કભી? હા, રહેવાનું હોય ને.
હે હાલો ને ભાઈ, હાલો ને ભાઈ, બહુ મોડો થાય બેન.
હાલો
હાલો હાલો નીકળો, હાલો.
હાલો હાલો, બહુ તમારે તો મોડું થઈ જતું છે.
થઈ જાય ને તે
કઈ એટલું બધું કઈ નહીં મોડું થઈ જાય.
થઈ જાય, થઈ જાય. હવે નીકળીએ ધીમે ધીમે, માન ટાઈમે પૂગશું ના, 2-3 કલાકનો રસ્તો છે, આરામથી પૂગી જાય ને.
હા, ધીમે ધીમે.
હારો હાલો તો જઈએ હવે અમે ને બસ જો હવે ના જઈને પછી આપણે એક બીજો બ્લોગ શૂટ કરશું ના, કેવું રહેવાનું છે કેવું નહીં એમ. અહીંયા તો આપણને કંઈ ખબર ન હોય કાં આવવાનું છે એ માય નથી, તો ખાલી ગામનું નામની ખબર પડી છે. તો બસ હવે અમે નીકળીએ અને જાવું એમ તો ન થતું, પણ હું <laughs> જવું પડશે ને.
તાઈ રોકાઈ જાવ ની, રોકાઈ તો જાવું ન હોય તો
હે હા, ના રે ના, એવું લાગશે કે તો હું પાછો થોડાક દી પછી, થોડાક દી રહીને પછી પાછો વી આવી, કારણ કે ના એ બહુ મજા નહીં આવે, કારણ કે હવે કપા કે બહુ સારા હોય નહીં, અને ભાઈ હું આમથી કામ કરવા જવું પડે, કારણ કે હીરામન બધે મંદી છે, તમને ખબર જ છે. તો અહીંયા કાંઈ કામ થાય એમ હે નહીં, તો બસ થોડાક દી વ્યા જઈએ એમ, બીજું કાંઈ ઓલું હતું નહીં જવાનું, પણ તોય થોડાક દી વ્યા જઈએ હવે. તો હાલો જઈએ હવે હો.
આવજો.
હા
તાર પપ્પાને કીધું બાય બાય એમ કીધે, કીધે હાથ શકાય.
જો જો હા તો હારું હાલો તો હવે મેં નીકળીએ અને બસ ત્યાં પૂગી જઈએ, પછી બીજે દિવસે બીજો વ્લોગ શરૂ કરી. આજનો વ્લોગ બસ અહીંયા સુધી હતી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.